Hi friends, good morning, જય શ્રી કૃષ્ણ. Welcome back to our new vlog. કેમ છો બધા, મજામાં? બસ અમે એકદમ મજામાં છીએ અને બસ જો સવારના 9 વાગ્યા છે અત્યારે અને બસ સવાર સવારમાં અમે રેડી થઈ ગયા છીએ, કેમ કે આજે અમે જઈ રહ્યા છીએ અહીંયા અમદાવાદની આસપાસ ક્યાંક લાંભા બળિયાદેવનું મંદિર આવ્યું છે લાંભા, તો અમે ત્યાં જઈ રહ્યા છીએ દર્શન કરવા માટે. ક્રીતને ઘણા ટાઈમથી બાધા હતી પગે લગાડવાની, તો બસ એના માટે અમે રેડી થઈ ગયા છીએ. બહુ જ વર્ષો પહેલાં અમે તો જોયું હતું, એ પછી તો હું ગઈ જ નથી. બહુ જ નાની હતી ને જીના ક્રીત જેટલી ત્યારે કદાચ હું ગઈ હતી, પછી ક્યારેય જોયું નથી. તો બસ આજે રવિવાર હતો એટલે સવાર બધાને રજા બી હતી, એટલે બસ સવાર સવારમાં બધા રેડી થઈ ગયા અને અચાનક જ પ્રોગ્રામ બનાવી દીધો અને બસ આ Lambha જવા માટે રેડી થઈ ગયા છીએ. અને બધા છોકરાઓ ને બધા નીચે ગાડીમાં જઈને બેસી ગયા છે. હું એકલી છેલ્લે લોકર માટે રહી છું. તો બસ ચલો આપણે બી જઈએ. બસ ચલો, જો અમારે જવું છે, દીવો ચાલુ છે એટલે સૌથી પહેલાં તો હું દીવાને લઈને બહાર બાલ્કનીમાં મૂકી દઉં કે લોક મારીને જવું છે તો ચાલુ દીવો છે એ ઘરમાં ના રખાય એના માટે.
જય શ્રી રામ.
જય શ્રી રામ. Good morning.
Good morning.
કેમ છો, મજામાં? રેડી?
રેડી.
જીના?
Ready.
દેખો ફ્રેન્ડ્સ, મારા મમ્મી પપ્પા બી આવે છે અમારી સાથે, તો એમને લેવા માટે આવ્યા છીએ અમે. બધા આવી ગયા છે અમે.
કેવું છે?
મજામાં પપ્પા?
મજામાં.
બસ મજામાં, કેમ છો, મજામાં?
બસ મજામાં બધા જ. જો રીતુ રેડી?
Hi mummy.
અચ્છા, ઊભું રે, ઊભું રે, ઊભું રે. છીએ બસ અમારે ઘરેથી અડધો પોણો પોણો કલાક જેટલું થયું છે અહીંયા પહોંચતા. અને બસ અમે બહુ જ વર્ષો પહેલાં આવ્યા હતા, જેમ કે હું જીના જેટલી હતી ને ત્યારે અહીંયા આવી હતી, એટલે ત્યારે તો કંઈક અલગ જ હતું ને આ વખત તો એટલો ચેન્જ આવી ગયો છે, બહુ સરસ મંદિર બની ગયું છે અને પાર્કિંગની બધી બહુ સરસ વ્યવસ્થા છે અંદર. શું મમ્મી?
તો કે ઠંડુ લઈને આવે તો કેમ બેસીને ખવાતા?
સાચી વાત છે. તો અહીંયા બધા સ્પેશિયલ ઠંડુ ખાવાનું મહત્વ છે ને મમ્મી, નહીં બધા? દેખો, અહીંયા બધા ઘરેથી ઠંડુ ખાવાનું બનાવીને લઈને આવે અને અહીંયા આવીને બધા ઠંડુ ખાવાનું ખાતા હોય છે. જો સ્પેશિયલ પાછળ બધા બેસીને ખાતા હોય છે. હા બેટા. જો અહીંયા બધા બેસીને ઠંડુ ઘરેથી બનાવીને લઈને આવે અને પછી અહીંયા બેસીને ખાય. ઘણા ઠંડુ ખાવાની બાધા રાખી હોય, કંઈ બી હોય ને તો. ક્રિક જોજે એમ. બહુ મોટું મંદિર બની ગયું છે, બહુ સરસ અંદર. જો ફ્રેન્ડ્સ, અહીંયા આવી વ્યવસ્થા બી સ્પેશિયલ બનાવેલી છે કે લોકોને ઠંડુ બેસીને ખાવા માટે. જો કેટલા લોકો અહીંયા બેસીને ખાતા પીતા હોય છે. બહુ મોટી વિશાળ જગ્યા છે ને આમ તો. આજે રવિવારના લીધે અહીંયા બહુ જ ભીડ છે. આ પાછળ મંદિર છે બળિયાદેવનું.
મંગળવાર, ગુરુવાર, બાકીના દિવસોમાં આટલી ભીડ ના હોય, હે ને મમ્મી? જો બહુ જ ભીડ છે લાઈનમાં, ગોળ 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 15 મિનિટથી ફર ફર કરતા હતા ત્યારે જઈને ફાઇનલી નંબર આવી ગયો. આ મંદિર છે. જો અહીંયા મારા દર્શન થઈ ગયા છે, બહુ સરસ દર્શન થયા. ભીડ હતી પણ બહુ મેનેજમેન્ટ બહુ સારું એવું છે અને દર્શન બી બહુ સરસ થઈ ગયા. બસ હવે અહીંયા એક બેન ઝઘડે છે ફોનમાં બરાબર, એનો અવાજ આવે સાઈડમાં. તો બસ જો અહીંયા પ્રસાદી લેવાઈ ગઈ છે અમારી અને અહીંયા સ્પેશિયલ પ્રસાદ છે બુંદીના લાડુ, તો એ લેવા ગયા છે અત્યારે. બેન તો જો ઝઘડી રહ્યા છે બરાબર પાછળ. દેખો અહીંયા પ્રસાદીમાં ચવાણું અને આ બુંદીના લાડુ ચવાણું, હા એની પ્રસાદી. દેખો ફ્રેન્ડ્સ, અત્યારે અમે અહીંયા Dholka પાસે એક મંદિર છે, ઊંટવાળી માતાજીનું મંદિર. તો બસ ત્યાં અમે અત્યારે દર્શન કરવા માટે આવ્યા હતા. દેખો ફ્રેન્ડ્સ, અત્યારે અમે Dholka માં ઊંટવાળી માતાજીનું મંદિર છે ત્યાં આવીને બેઠા છીએ. ક્રિતુને પગે લગાડ્યો અને બહુ ટાઈમ પહેલાં ક્રિતુને અહીંયા બાધા રાખી હતી. જે છોકરાઓને ઘણી વખત ઉધરસ થઈ જતી હોય છે અને 20-20 દિવસ, મહિના મહિના સુધી ઉધરસ ચાલતી હોય છે ને, ઘણા પહેલાંના લોકો નથી કહેતા કે એને ઉટાટિયું થયું કહેવાય એમ, તો બસ એના માટે, હા એના માટે અહીંયા આગળ લાઈન આ વાવ છે નીચે અને અહીંયા મંદિર છે, એ મંદિરની બાધા રાખો અને પગે લગાડો તો છોકરાઓને મટી જતી હોય છે ખાંસી. તો સુનીતના ફ્રેન્ડના મમ્મીએ સુનીતને કીધું હતું આવું ક્રીત માટે એક વખત, તો બસ અમે અહીંયા એને લઈ આવ્યા હતા, લઈ આવ્યા એની માટે અને બસ પગે લગાડીને અહીંયા બેઠા છીએ. હવે ઘરે જવા, અમદાવાદ જવા માટે નીકળીશું. તો બસ અહીંયા દર્શન થઈ ગયા અને જે નીચે વાવ જેવું હતું ત્યાં એ ઊંટવાળી માતાજીનું મંદિર છે. વાવ હે ને, વાવ જ છે, વાવ જેવું નહોતું, વાવ જ છે એ. અચ્છા, હા, જોયું, અમે દર્શન કર્યા. તો બસ ત્યાં આગળ છોકરાઓને લાઈન પગે લગાડવાના હોય છે, તો ક્રિતુને બી પગે લગાડી દીધું અને બીજા બધા ઘણા બધા અહીંયા એવી રીતે આવતા હોય છે નાના છોકરાઓને લઈને. અહીંયા મારી પાછળ વાવ છે, સાઈડમાં મંદિર છે. બસ ચલો.